હેડી હેડી થાચા ભલા આદમી કેટલા થઈ ગઈ?
હોવા છે કે કેટલા છે કે આ ગલ્લો રે પૂછવું છે?
હેડો ગલ્લો પૂછો તો.
હેડો. અલ્યા ભાઈ, પેલા વાઘુજી ઘર કેટલા છે?
હા વાઘુજી, શું કામ હતું તમારે?
હોવે, અમારે પેલા કલાકારોનું કામ છે. આ નોરતા ખરો એટલે ગાવા માટે જરૂર છે.
બરોબર બરોબર. હા, કલાકાર કલાકાર તો ત્રણ ચાર રખડે જ હોય ઘણા.
એ કહેતા હતા કે એમ એ કલાકાર છે અમારે. કેમ રખડી આવું કેમ બોલો?
એટલે હમણાં કોઈ ઓર્ડર નહીં, તે રખડે જ મેળ આવી જાય તમારે તો એમ તો.
નોરતા મેં ઓર્ડર નહીં છે ને
ના નહીં, હેડો તમારે મેળ કરી આલો તો વાઘુજી જોડે હેડો બતાવો, હેડો.
તો તમે હારું હેડો બતાવો ને, અમે તો એકવાર.
અમારા ઘરમાં જ થાય છે ર્યા.
હારું
ના ભાઈ, હારો ગાવા વાળો બતાડજો તમે.
અરે ગાવામાં તો એને અવાજ જબ્બર છે. તમે આમ
મને તો મારું પેલું નોરતો રમવાનો બહુ શોખ. હું તો યા લે કચું કો લે આવું બહુ રમું.
મને અમારે હીર્યું તો રમવાની મજા આવે જબર.
એ માટે તને કહું. અને પેલું ગીત પેલું ચિયું રાકેશ બારોટનું આવ્યું ને, એ બોલો કોઈ બોલવા પૈસા નહીં, એ બોલો કોઈ બોલવા ને પૈસા નહીં.
બોલવાના પૈસા નહીં હીર્યું ને.
અને મફુ કાકા એવું નાચે.
અલ્યા હીરા તમે ગાહો ને એટલે તમારે ઈવામાં ઈયના પૈસા નહીં અને બોલવાના પૈસા નહીં.
હા, તમે યાર અમુક ટાઈમે એવું બોલો ને તો થોડો મને પેલું લાગે યાર.
હા હા, હેડો હેડો, તમે ખાલી આમ જુઓ જ, ખાલી તમે અવાજ વાપરજો ને, ખાલી આપણે ગવરાઈને એકદમ લઈ
ઓહો હો,
અલ્યા અમારે તો યાર ભાઈ હીરું જ ગવરાબુ છે.
જાઓ. હા
હા હા, હેડો હેડો.
હા, તમે બેહો, વાઘુજીને હાલ બોલાવું. હો
હારું હારું, મજા આવશે.
હા હા, બેહો.
આ વળી એક હજાર નોરતામ તો લાવીએ કે યાર કલાકારને.
લો, હું હાલ જ બોલાવું, હાલ જ બોલાવી લાવું.
હા, બોલાઈ લાવો.
એમણે યાર હાદા ઢોલે કેટલું કૂદવું.
વાત કહું, ચાર કલાકાર બધી એકાદો કલાકાર હોય ને તો મને નાચવા જેવું થઈ જાય પાવ.
એટલે યાર માં તો મુએ પાછો હરખ પદુડો તો મુએ શું પાછો.
તાણ ઓય
આપણે આમ કચુકો બચુકો વાગતો હોય ને એવું વાગતું હોય તો આપણે ના તો
ઓય, હું તાન જબ્બર નાચું તાણ.
એ વાઘુજી,
બોલો.
એટલે વયા ફોર્મ છે તમારું. હેડો.
તે મતાર
પેલા બે ત્રણ પેલા બે મોટિયાળા આયા છે યાર, એને કોઈ કલાકારની જરૂર છે એટલે તમારા ફાઈન હતા ને પેલા ત્રણ ચાર કહો. તમે કીધું એને ક્યાંક મેળાય એટલે એનો ઓર્ડર લેવા આવ્યા હતા તે કીધું
કલાકાર તો ઢગલો ન રવા પડે હડો.
એવું છે? આવો બાપુજી,
તમારે તો જે વાત કરવી કરી લો, તમારે કમ્પ્લીટ બધું કરી આલશે, બરોબર?
અમારા આ બાળું ભાઈ કરશી.
બેહો મોસમ બેહો. આ તમે નતું કીધું કે અમારા જોડે કલાકારો ઘણા છે,
કલાકાર તો થી ત્રણ ચાર ચાર જણા, ચાર પાંચ જણા
એટલે આ નવરાત્રીમાં કીધું લાભ લઈ લઈએ. કીધું હેડો વાઘુજી જોડે જઈ આવીએ. તે કીધું એક આધો કલાકાર નવ નોરતમ, એક આધા નોરતમ તો લાવીએ કે યાર.
કલાકાર તો જોવે જ ને, નવરાત્રી તો જોવે.
હા, આમ બોલાવો નહીં એમ તો
કલાકાર હોય થોડી યાર રમવાની મજા આવે.
એ હાલ જ હતા પણ જ્યાં લુગડા લેવા ગયા છે.
ફોન કરી દો, ફોન કરી દો.
ફોન કરો ને કેટલી વાર થાય.
એટલે હમણાં હાલ આવશે તો એટલા રશિયા છે ગાવાના.
ઓહો,
તાણે તાણે તાણે
ગાવાના તો શોખીન થી હમણાં તરત 2 મિનિટમાં આવી જાય. હેલો,
હા બોલો બાબુજી.
એટલે ચોકણ જ્યાં તો
અલ્યા બજાર આવ્યો, લુગડા હવે લઈ રહ્યો છું. કોણ
હારું હારા લુગડા લઈને આવો હડો, ઓર્ડરમાં જવાનું હોત ના તાણી.
શું વાત કરો? એવું હાર હોડો તો હાલ જ આવ્યો.
આમ પેલા ત્રણ જણા
એ લાભા હે
ઓ બધા આવો વડે હંગાત નહીં.
હાર હોડો લેતા હોડો એને એ તો સીધ હંકાત જ છે બધા.
હારું, ચારે જણા આવો હડો.
હા હારું.
હાલ જ આવશે.
સારું.
એટલે એ તો તમે 9 વાગે કહો તો 8 વાગે આવીને ઉભા થઈ જાય, એટલા બધા હાથ
હા,
ના, બરાબર બરાબર.
પદુડા છે.
લે તમે તો કેવા બેહો છો લે બધા.
એ ભાઈ ઉતાર. બોલો, ચો ઓર્ડર છે?
ઓય નહીં, સ્ટેન્ડ કર.
હાલો, ચો છે ઓર્ડર?
અલ્યા ઓર્ડર નહીં હજુ, આપણે હમણાં જવાનું યાર, ચેક કરવા જવાનું, ઓર્ડર નહીં.
ચો છે કલાકાર? ઓય છે ઓર્ડર?
એટલે ઓય નહીં, આપણે પેલીકણ જવાનું યાર હજુ.
ચાલો બોલો, ઓય છે કે પ્રોગ્રામ?
હા, એટલે પ્રોગ્રામ ના એ ભાઈ ગભરાવશે, તમે ઉભા રહો.
ઓય પ્રોગ્રામ નહીં, બોલાય આપણને.
તાણી
અરે કલાકાર છે, ચંપલ ચમ નહીં?
હા, ચંપલ તો ભૂલી ગયો હતો ઉતવાળમાં, હરખમાં હરખમાં આવતો રહ્યો હું તો.
હરકમાં આવતો રે ઓર્ડર નું વપડીને.
હા, વાંધો નહીં, વાંધો.
એને ગાવામાં બહુ શોખ છે ને એટલે.
લો બહુ.
હા બરાબર. મફુ કાકા, હવે જુઓ નહીં, જે જોઈ લીધું તમે બધી. હું કહું આપણે એકથી સ્ટાર્ટ કરીએ, એક એકને ગભરાઈએ.
હા,
શું કે વાઘુજી પછી?
હા, તમે ચેક કરીને તમે લઈ જાઓ.
હા, એક એકને ગભરાઈને ચેક કરીને લઈ જઈએ.
હા હા
આ ભાઈ રહ્યો ને, આ ભાઈ તમારે રમવા નહીં પણ તમારો આળોટું હોય ને, ખાલી ભોય આમ હમણાં આળોટું હોય ને તો હાર્યા ભાઈને લઈ જાજો, એવું ગાય હાર્યો.
પેલા ગારો નીમો આળો ટેવાથી.
હા,
હા મફુ કાકા, ચાલુ કરાવડાવ, એકનાથી કરાવડાવો કો.
આ ભાઈથી જ કરાઈ ગયો ને.
એ ભાઈ તમે ઓમ આવતા રહેજો. mahendar ઓય બેહી
હા, વયા
લાકડા હું અકડ્યો
રહેજો,
આવતા રહો.
ગાલે.
ઓય બેહી જાઓ.
રમવા બીજું રમવાનું મન થઈ જાય, થઈ જાય. જો ઉભા.
તરત તમે સારું ગાત ઊભા થઈ જ જવાના છો. ચાલુ કરો.
My testing. આ એક મિનિટ.
તો બજારમાં કોઈક સોપડું ગાધું છે ને એટલે.
ઓવે My testing. બોલો, કોઈ બોલવાના પૈસા એ પર પદરની.
બસ બસ બસ.
બસ બસ બસ.
કેવું લાગ્યું?
બસ.
પેલું ભૂંડ રેચ્યું એવું લાગ્યું મને.
મને એવું લાગ્યું. સાઈડમાં જતા રહો તમે. એ પેલી બે
એમ ગાતા ગાતા મોઢું ચમ શું કે આવું વાદળા જેવું કરો એમ કહું.
ખોટું ના લગાડતા પાછા, અવાજ હારો તમારો. હો બેહી જો,
મહેનત કરજો હો, અવાજ હારો તમારો.
તાણે મહેનત કરવાની છે બધું.
આ ગાવ ઓર્ડર આવતા પણ છોકરા બોઘા પાડતા ગાવા જાતો એટલે હવે ઓછા ઓર્ડર આવે એને.
મને લાગે આ પાટણમાં જેલા લચ્છી પી ગયેલા.
હોવે
મહેનત કરવાની જરૂર છે હોય. શું કેવું હે?
હા, સારું સારું.
હવે બીજા લાવો.
આ તો જબર ગાય હો.
હા,
ભણાઈ દો.
અભળાઈ દો, અભળાઈ દો, અભળા જ બેઠા જ છે.
ચાલો ધીરે ધીરે.
કેવું ગાયું?
બહુ સરસ, બહુ સરસ. વાપર્યું કેવું લાગ્યું?
હા, સારું જ કોણ આપડે.
પેલું ભૂંડ નહીં રાખતું બધું એવું લાગ્યું.
ઓય, તો સારું કો.
આબરૂ ના કઢાય.
ઓય,
અસલ અસલ હો.
હશે લાગ્યો ને?
હા, મહેનત કરવાની જરૂર છે.
એમ તો અમારો અમે ઓન ગવરાવે છે. કોક હોય ને તો અમારો તરત અમે ઓન ગવરાવે.
ના ના,
ના, પણ જબર ગાયું હો ભાઈ.
તમે જબર માણસો ભેગા કર્યા એમ. સારું સારું, હેડો. હવે ભાઈ કયો રહ્યો?
આ અમાર રોક સ્ટાર ભૂપતસિંહ. અમે કીધું તું ને પેલું આમ આળોટું હોય ને આપણે રેતમાં તો આને ગભરાવાનું.
ઓવે ઓવે, બરાબર બરાબર. ચાલુ કરો હાડો તાન. વાપરી હે મફુ કાકા?
હા,
બસ બસ બસ. શું છે આ બધું?
મને તો હું સમજ્યો જ નહીં.
આ ચી ટાઈપનો ગરબો?
ઠીક, મને સમજણ જ પડી.
આપણો આળોટો છે ને ગારામ, તો ગારામ આળોટો એવું, અને પેલું ગધાડું નહીં ભો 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 કરે ને એ બંધ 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 બંધ.
બસ બસ બસ, આનંદ આનંદ થઈ ગયા.
અમને આનંદ આવી ગયો હો ભાઈ, ઘણો આનંદ આવી ગયો. શું કેવું?
જબર જબર.
બે જડ
પેલું ગધાડું નહીં ભૂંગતું ભો ભો ભો.
આ કે ભોય આલોટો, એટલે ભોય એમ નહીં, રંબા વાળો ભોય આલોટો ના થાય, શું કરાય? શું ગાય સાહેબ?
આળોટો નહીં, કંટાળી ગયા. આવું ના વપરાય. કેવા કેવા ભેગા, કેવા કેવા ભેગા
હવે કોઈ સાહેબ બાજી કલાકાર કે?
વાપડ્યો બળવંતજી, આપણે એક ભાઈ બેઠો હજુ.
કર્યા. હા, બોલાઈ દો, બોલાઈ દો. આપણી લીધું ત્રણ તો આપણી બીજાને બોલાઈ દો. હું કેવું?
હા હા,
ચાલે. હા, આ થોડો લાગે ગાયો નહીં,
દેખાય જ છે.
શકલ પરથી જોયો, સાથી જોયો હોય ને તમે.
ના ના, જબર ગાય.
હા, હોભળી હતી, જબર ગાતો હોય તો ચાલુ કરો.
શેલ જમકુડી રે આયો આયો પૂનમિયો મેળો, એ હરે શેલ જમકોડી, એ શેલ જમકુડી રે, આયો પૂનમિયો મેળો, અરે શેલ જમકુડી.
શું વાત કરો વાઘુજી? આ તો મોટા મોટા ઓર્ડર રમજાય છે. ભાઈ અમન તો એકદમ મસ્ત લાગે એમ અવાજ.
યાર મસ્ત લાગ્યો ને?
હા, જોરદાર એમ કે.
આ તો મોટા મોટા ઓર્ડર કરે છે. આવો કલાકાર યાર તમે ચેડી રાખ્યો આ યાર. અમે તો પેલો મગજનો તવો તો ના ઉભળો પડો, પણ આવા કલાકાર પેલો યાર આગળ કરવો તો તમારે યાર.
હા, સાચી વાત. પણ યાર હું અમારો ભાવ સસ્તો છે, રૂપિયા ડઝન જેવું છે એટલે.
અલ્યા યાર
હા, એવું છે એમ.
હવે તમને યાર એવું પસંદ આવતું એટલે આવું.
આ તો સારું કર્યું યાર, નકર અમે તો દોડી નહીં ઉડ્યા યાર. હમણાં દોડી ઉડ્યા હોત તો શું હતું યાર.
વાપર્યું?
અમારે તો બધું બતાવવું પડે.
એક ગીત ગાવાની ઈચ્છા છે હોય મારે.
ગભરાવો તા
પેલું ચેવું બોલો, કોઈ બોલવાના કોઈ પૈસા નહીં આવ્યું છે ને?
આપણા રાકેશભાઈ નું રીએ.
ઓવે, એટલું ગઈ નાખો કે.
પેલા રાકેશભાઈ બારોટે નહીં ગાયું,
હા,
એને થોડુંક કોઈ નભળાવો યાર.
હારું હારું.
અમાર બાપુ કા ખુશ થઈ જાય, રમવાય મળી પા પ્રાણી.
એમ
ચાલુ કરો.
એ ચિયા ગો મનસો ગોરી, મારું દલ લીધું ચોરી, બોલો કોઈ બોલવાના પૈસા નથી, બોલો બોલો કોઈ બોલવાના પૈસા નથી. એ જ્યારથી આ પગલા પડ્યા છે તમારા, ઘાયલ દલડા થયા છે અમારા. એ જાન મારી જાન તું જોવે છાનું છાનું, બોલી દો બોલવાનું કાલ થાશે જવાનું. એ તમે કલર ના કરો, તમે કલર ના કરો, વારા પછી વારો, બોલો કોઈ બોલવાના પૈસા નથી, બોલો બોલો કોઈ બોલવાના પૈસા નથી, બોલો બોલો બોલવાના પૈસા
શું વાત કરું,
અરે વાહ ભાઈ વાહ,
નથી.
વોટ પાડી દીધો હો ભાઈ.
વટ પાડ્યો હો ભાઈ.
હા
આર્યું ગીત યાર હવે અમારા તમે અહીંયા આવો ને એટલે ગાવા રાખો.
એમ
ઓય યાર.
આરી પહેલું ગૌરાવશે બરોબર.
હા હા.
અને ચાણ ખબર છે, તો અમે વાઘુજીનું હોજે હોજે કીધું હતું, પણ તમે કાલ આવી જજો.
હા કાલ
હા, કાલ રાખીએ અમે, મોટા પાયે રાખવાનું એટલે કાલ રાખીએ.
તમારે જે ભાવ ચાલુ હોય નક્કી કરી દેજો પાછા.
ભાવનું થાય તો વધો નહીં, વાઘુજી છે ને એટલે ચિંતા જેવું નહીં કશું. અને શું કીધું વાઘુજી? અને ભાઈ તમે ત્રણ જણા ખોટું ના લગાડતા,
અને અહીંયા હીરા હંગાશ આવે તો વાંધો નહીં કે
એટલે વાપરો મારી વાત, તમે ત્રણ જણા અંગાત આવજો ખરા, પણ એમ કે અમારે ભેગા બેસજો સાઈડમાં, એમ કે
હા, તો 12 વાગે નાસ્તો ખવડાવજો ને ખાલી.
નાસ્તો ખવડાવજો, એમ કે સ્ટેજ ઉપર યાર ત્રણ જણા ના યાર ના મજા આવે વાઘુજી.
એવું અમે એમ નહીં, પ્રોગ્રામમાં હીરા આવીશું અમે, પેલું ચા પાણી બધું ભાળે ને એને મજા
ના
નાસ્તો કરવા જ આવે.
આવે પાછી.
હા, તે અમે એને એમ કે
અલ્યા ભાઈ તો આપુટીઓ કરશે ને બે રહે અમારે ભેળા, તો અમને શું ઉનાળવાના છે?
હા હા,
બરાબર છે.
હે
એટલે
સારું હડો હવે.
હા, હળો તાણ લેવડો ભાઈ.
એને ટાઈમ પાસ થાય યાર એવું.
હારો, અને અમે હેડીએ તને.
હા હા.
હા.
આવજો વાઘુજી તને.
એ સારું.